હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રસોઈની મહેકમાં. આજે હું તમારી સાથે શેર કરીશ સિંગદાણાની ચીક્કીની recipe. અને આ ચીક્કીની recipe એકદમ સરળ રીતે ઘરે કેમ બનાવી શકાય તે આપણે જોઈ લઈએ. અને મિત્રો, હું તમારા માટે હંમેશા એવી જ recipe લાવું છું જે તમે સરળ રીતે ઘરે બનાવી શકો. તો મિત્રો, હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી મારી નવી નવી recipe તમને મળતી રહે. તો ચાલો ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ. તો ચાલો singdana ni chikki બનાવવાની શરૂઆત કરીએ. તેમાં આપણે કઈ કઈ વસ્તુ જોઈશે તે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, આપણે બે વાટકી આપણે સિંગદાણા લીધેલા છે અને જેટલા સિંગદાણા લઈશું તેની સામે તેટલો જ આપણે ગોળ લઈશું. બે વાટકી સિંગદાણા છે તો બે વાટકી આપણે ગોળ લઈ લઈશું. 2 ચમચી આપણે ઘી લીધેલું છે અને બેકિંગ સોડા લીધેલો છે. તમે જોઈ શકો છો, આપણે નોર્મલ જ આપણે બેકિંગ સોડાનો ઉપયોગ કરીશું. તો આટલી વસ્તુની આપણે જરૂર પડશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. હવે આપણે કઢાઈ લઈ લીધેલી છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખી છે. તેમાં આપણે સિંગદાણાને લઈ લઈએ. સ્લો ફ્લેમ ઉપર આપણે શેકાવા દઈશું સિંગદાણાને. મિત્રો, આજે હું તમને એવી ટ્રીક બતાવીશ કે સિંગદાણાના ફોતરા તમે આસાનીથી કાઢી શકશો. મિત્રો, આપણે સિંગદાણાને સ્લો ફ્લેમ ઉપર જ શેકીશું. જો ફાસ્ટ કે મીડિયમ ગેસ ઉપર શેકીશું તો સિંગદાણા ઉપરથી કાળા થઈ જશે અને અંદરથી આપણે કાચા રહી જશે. તેથી આપણે સ્લો ફ્લેમ ઉપર જ આ રીતે શેકાવા દઈએ. સિંગદાણાને આપણે આ રીતે હલાવતા રહીશું, જેથી આપણે બધા સિંગદાણા એક સરખા ચડી જાય. આપણે સિંગદાણાને શેકવામાં 5થી 7 મિનિટ લાગેલી છે અને તમે જોઈ શકો છો સિંગદાણાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને તમે આ રીતે હાથમાં લેશો સિંગદાણાને તો તેની ઉપરની ફોતરા આપણે સરસ રીતે નીકળી જાય છે. તો આ સમયે આપણે ગેસ બંધ કરી દઈશું. એક ચોખ્ખો નેપકિન હોય તેમાં આપણે આ રીતે સિંગદાણાને લઈ લઈશું અને થોડી વાર માટે આપણે ઠંડા થવા દઈશું. હવે સિંગદાણાને મેં 1 મિનિટ માટે ઠંડા થવા દીધેલા છે. તો આપણે નેપકિનને આ રીતે લઈ લઈએ. તેની આપણે આ રીતે પોટલી વાળી દઈશું અને હાથની મદદથી આપણે આ રીતે કરી લઈશું. હવે આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો સિંગદાણા આપણે એકદમ છાલ સરસ ઉતરી ગઈ છે. તેને આપણે આ ઝારાની મદદથી આપણે લઈ લઈએ અને કોઈક સિંગદાણાની ઉપર છાલ રહી ગઈ હોય તો આપણે હાથની મદદથી આ રીતે કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણે આ સિંગદાણા. તમે આ ટ્રીક અપનાવશો તો આપણે તમે જોઈ શકો છો આપણે ફોતરા છે તે આ નેપકિનમાં આવી ગયા છે. તો એના લીધે આપણે પ્લેટફોર્મ પણ સરસ ચોખ્ખું રહેશે અને આપણો ટાઈમ પણ બચશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ગોળનો પાયો બનાવવાની. હવે મિત્રો, આપણે ગોળનો પાયો કરતાં પહેલાં તમે જોઈ શકો છો આટલા ભાગમાં મેં પ્લેટફોર્મ ઉપર ઘી લગાવી દીધેલું છે અને કોઈ પણ ડીશ કે વાડકી તમે આ રીતે ફ્લેટ પસંદ કરજો.
અને તેની ઉપર મેં આ રીતે ઘી લગાવી દીધેલું છે. વેલણ પણ લીધેલું છે, વેલણ ઉપર પણ મેં ઘી લગાવી દીધેલું છે. આ સિવાય તમારી પ્લેટફોર્મ ઉપર જો જગ્યા ના હોય તો તમે કોઈ પણ સીધી જગ્યા પસંદ કરી શકો છો. ગોળનો પાયો કરતાં પહેલાં આ પ્રોસેસ કરવી આપણે જરૂરી છે. હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે ઘીને આપણે ગરમ કરી લઈશું. ઘી ગરમ થાય પછી આપણે ગોળ એડ કરી લઈશું તેમાં. અત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. જ્યાં સુધી આપણે ગોળ ઓગળે નહીં ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. ગોળને આ રીતે ઓગાળવા દઈશું આપણે. હવે તમે જોઈ શકો છો ગોળ આપણો સરસ ઓગળી ગયો છે. આ સમયે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને સ્લો ગેસ ઉપર જ આપણે ગોળનો પાયો થવા દઈશું. આ રીતે આપણે હલાવતા રહીશું. હવે આપણે ગોળનો પાયો થઈ ગયો છે કે નહીં તે આપણે ચેક કરી લઈએ. તો એક વાડકીમાં મેં આ રીતે પાણી લઈ લીધેલું છે, તેમાં આપણે થોડા ટીપ આપણે 2-3 ટીપ આપણે ગોળના લઈશું. તેને આપણે જોઈએ તો તમે જોઈ શકો છો હજુ આપણે ગોળનો પાયો થયો નથી, હજુ કાચો છે આપણો ગોળ, તો તેને થોડી વાર માટે થવા દઈશું હજુ. હવે તમે જોઈ શકો છો ગોળનો કલર આપણે ચેન્જ થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈએ અને ઠંડુ થવા દઈએ આપણે. તમે આ રીતે પાણીમાં નાખશો તો તેનો અવાજ આવશે. તો આપણે ગોળનો પાયો થઈ ગયો સમજવું. ગોળનો પાયો થઈ ગયો છે તો તેમાં આપણે બેકિંગ સોડા એડ કરી લઈશું. હવે આપણે થોડી ઝડપથી કામ કરીશું. તેમાં આપણે સિંગદાણાનો ભૂકો એડ કરી લઈએ. હવે સિંગદાણા અને ગોળ આપણો મિક્સ થઈ ગયો છે, તેને આપણે પ્લેટફોર્મ પર લઈ લઈએ. તેને આપણે ઠંડુ થવા દઈએ થોડું. હવે આ ડીશની મદદથી આપણે થોડું ફેલાવી લઈશું. આપણે આ કામ ઝડપથી કરવાનું છે. આપણે બને ત્યાં સુધી આપણે ચોરસ શેપ આપીશું. હવે વેલણની મદદથી આપણે આ રીતે શેપ ફેલાવી દઈશું. તમે જોઈ શકો છો આપણે ચોરસ શેપ આપી દીધેલો છે. હવે થોડી ગરમ જ છે તો ગરમ ગરમ ઉપર આપણે પીસ કરી લઈશું. હવે આપણે ઠંડુ થઈ ગયું છે, 2 મિનિટ થઈ ગઈ છે, તો તેને આપણે આ રીતે ઉખાડી લઈશું.
મિત્રો, તૈયાર છે આપણે સિંગદાણાની ચીકી. કેવી સરસ બની છે, કડક અને ક્રિસ્પી એવી સિંગદાણાની ચીકી. તમે તેની શાઇનિંગ પણ જોઈ શકો છો. અવાજ પણ તેનો કેવો સરસ આવે છે, તમે જોઈ શકો છો. તેને આપણે તોડીને પણ બતાવો, તમે જોઈ શકો છો કેવી સરસ બની છે. હવે આ ચીકીને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ.